અમદાવાદ ગુરુ ગોવિંદ ધામ ખાતે પ્લેન ક્રેશના દિવંગતોની શ્રદ્ધાંજલિ, શીખ સમાજ દ્વારા પ્રાર્થના સભાનું આયોજન. અમદાવાદના ગુરુ ગોવિંદ ધામ ખાતે શીખ સમાજ દ્વારા પ્લેન ક્રેશમાં જીવ ગુમાવનાર દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમસ્ત શીખ સમાજના અગ્રણીઓ અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દુર્ઘટનામાં જીવ ગુમાવનાર આત્માઓ માટે શાંતિ અને તેમના પરિવારજનોને સંભાળવા માટે પ્રાર્થના કરવામાં આવી. પ્રાર્થના સભામાં ગુરુદ્વારા પરિસરમાં વિશેષ કીર્તન અને પાઠનું આયોજન કરવામાં આવ્યું. શીખ સમાજના આગેવાનો અને સભ્યોએ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે આવા દુર્ઘટનામાં જીવ ગુમાવનાર પરિવારજનો માટે સમગ્ર સમાજ સાથે છે. ગુરુદ્વારામાં શ્રદ્ધાંજલિ આપીને સૌએ દુઃખની ઘડીમાં એકતા અને સહાનુભૂતિ દર્શાવી. આ પ્રસંગે સમાજના આગેવાનો અને ધર્મગુરુઓએ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોના જીવન અને તેમની સેવા માટે શ્રદ્ધાંજલિ પાઠવી. તેમણે જણાવ્યું કે આવા કઠિન સમયમાં સમાજના તમામ લોકો એકબીજાને સહારો આપી અને દુઃખ સહન કરવાની શક્તિ મળે. પ્રાર્થના સભા અંતે સમગ્ર ગુરુદ્વારા પરિસરમાં શાંતિપૂર્ણ વાતાવરણ સર્જાયું. સભ્યોએ દુઃખી પરિવારો માટે સહાય અને સહાનુભૂતિ દર્શાવવાનો સંકલ્પ કર્યો. સમગ્ર કાર્યક્રમમાં શાંતિ, સંવેદના અને માનવતા ભાવના પ્રગટાઈ.